રામ રામ સીતારામ સર્વે મિત્રોને. આ અમારા ગામના આંગણે આવેલું દેવાધિદેવ મહાદેવ ભોળાનાથનું મંદિર છે. બહુ જૂનું અને પુરાતનીય મંદિર છે. અહીંયા ભગવાન શિવ સ્વયંભૂ પ્રાગટ્ય થયેલ છે. બહુ વર્ષો જૂનું મંદિર છે આ. નંદી હમણાં આ મંદિરનો જીર્ણોદ્ધાર કરીને નવું મંદિર બનાવવામાં આવ્યું છે. અહીંના મહંત અહીં પોતાની રીતે ગાયું રાખીને ગૌ સેવા કરી રહ્યા છે. અમારા મનહરગીરી બાપુ અને પૂજ્ય નારાયણ સ્વામી બાપુ મહંત, અમારા નારાયણગીરી બાપુ એ દિવ્ય પુરુષ હતા. એમની સમાધિ સ્થળ છે આ. વર્ષો સુધી ભોળાનાથની પૂજા કરી. ત્યાર પછી મનહરગીરી બાપુ આવ્યા, ગિરનારી બાપુ, એમની સમાધિ સ્થળ છે. ગિરનારી બાપુ. આવી સરસ મજાની રળિયામણી જગ્યા છે. દર્શનાર્થીઓ આવીને પોતાની મનોકામના પૂર્ણ કરે છે. એવી દિવ્ય જગ્યા એટલે અમારા ગામનું આ ભોળાનાથનું મંદિર છે કે જ્યાં શિવ પોતે સ્વયં પ્રગટ થયેલ છે. અમારા મિત્ર બેઠા છે અહીંયા.
સરસ મજાની જગ્યા, જેની અંદર પગ મૂકતા જ મનની શાંતિનો અહેસાસ થાય એવી સરસ જગ્યા છે આ. દર્શન કરીને પાવન થઈ જવાય એવું ભોળાનાથનું મંદિર. અમે દિવાળીની રજામાં ફરજિયાત અહીં આવતા જ હોઈએ છીએ. આ હવન કુંડ છે. અહીં હવન કરવામાં આવે. ભોળાનાથનું મંદિર અને આ જગ્યા એવી તપોબળવાળી જગ્યા છે. આનાથી જોડાયેલ એક રસપ્રદ કથા છે, એ હું પછી સ્પેશિયલ વીડિયો બનાવીને જણાવીશ. હર હર મહાદેવ.